રાધાના ગયા પછી રાજેશ તરત જ તેના રૂમમાં જાય છે. તે ફાઇલને પોતાના ડેસ્ક પર મૂકીને ઝડપથી દરવાજો બંધ કરે છે. તેના ચહેરા પર તણાવ અને ચિંતા સ્પષ્ટ દેખાય છે. તે ફાઇલ ખોલે છે અને તેમાંથી એક નાનકડી ચિઠ્ઠી બહાર કાઢે છે. ચિઠ્ઠીમાં લખ્યું છે, સર, તમે જે વિચારી રહ્યા છો તે સાચું છે. આજે સાંજે મને મળો. જો તમે નહીં મળો તો હું આ માહિતી સીધી પોલીસને આપી દઈશ. રાજેશના હોશ ઉડી ગયા. તે ચિઠ્ઠીને તરત જ ફાડી નાખે છે અને તેના નાના નાના ટુકડા કરી ડસ્ટબિનમાં ફેંકી દે છે. આ બધું શું ચાલી રહ્યું છે? કોણ છે આ લોકો અને તેઓ મારી પાછળ કેમ પડ્યા છે? તે ગુસ્સાથી અને હતાશથી પોતાના વાળમાં હાથ ફેરવે છે. તેની નજર મોબાઈલ પર જાય છે અને તે રાધાને ફોન કરવાનું વિચારે છે, પણ પછી અટકી જાય છે. તે સમજે છે કે કોઈ તેને ટ્રેક કરી રહ્યું છે. ડાઇનિંગ રૂમમાં નીતા, કમલાબેન અને અર્જુન બેઠા છે. નીતાના મનમાં રાજેશ અને રાધાની વાત ચાલી રહી છે. રાજેશ અને રાધાને તે જ રીતે મળ્યા હતા. તે જોઈને નીતાના મનમાં શંકા ઊભી થઈ છે. તે રાજેશને ગંભીરતા અને રાધાનો ચંકોશ જોઈને થોડી વિચલિત થઈ ગઈ છે. નીતા, માં, તમને નથી લાગતું કે રાજેશ કંઈક છુપાવી રહ્યા છે? રાધાબેન સાથે તેમની વાત કરવાની રીત અલગ હતી. કમલાબેન, નીતા, તું વધારે વિચારી રહી છે. રાજેશ હંમેશા પોતાના કામ પ્રત્યે ગંભીર હોય છે. અર્જુન, ભાભી, ભાઈની ચિંતા છોડો. તેઓ હંમેશા કામમાં જ ડૂબેલા હોય છે. ચાલો, હું હવે મારા મિત્રોને મળવા જઈશ. બાય માજી, બાય ભાભી. અર્જુન ઊભો થઈને મસ્તીથી હસે છે અને ક્રિકેટ બેટ લઈને જાય છે. સાંજે રાજેશ રાધાને મળવા માટે કાફેમાં પહોંચે છે. બંનેના ચહેરા પર તણાવ સ્પષ્ટ છે. રાધા દર્દથી બોલી રહી છે અને રાજેશ શાંતિથી બધું સાંભળી રહ્યો છે. રાધા ધીમા અવાજે બોલે છે, સર, મેં તમને અગાઉ પણ જાણ કરી હતી કે તમારા પ્રોજેક્ટને અટકાવવા માટે કોઈ ષડયંત્ર કરી રહ્યું છે. તે લોકો તમારા પર નજર રાખી રહ્યા છે. મને ડર છે કે મારો જીવ જોખમમાં છે. રાજેશ, હું બધું સંભાળી લઈશ. રાધા, તું ચિંતા ન કર. પણ મને એક વાત કહે, તે લોકો કોણ છે અને તેઓ શું ઈચ્છે છે? રાધા, સર, મને એમ લાગે છે કે તે લોકો તમારી કંપનીના જ કોઈ છે. તેઓ તમારા પ્રોજેક્ટને અટકાવીને તમને બરબાદ કરવા માંગે છે. ત્યાં જ રાજેશની નજર કાફેના દરવાજા પર પડે છે. નીતા અને સીમા પ્રવેશી રહી છે, જેઓ ખરીદી કરવા નીકળ્યા હતા અને આ કાફેમાં કોફી પીવા આવ્યા હતા. રાજેશ તેમને જોઈને એકદમ ચોંકી જાય છે. તે ઝડપથી જ રાધાને ઈશારો કરે છે અને ચૂપ રહેવાનું કહે છે. રાધા પણ તેમને જોઈને ગભરાઈ જાય છે.
નીતા અને સીમાએ રાજેશ અને રાધાને એકસાથે જોઈ લીધા છે. શું નીતા રાજેશ અને રાધાના સંબંધ પર શંકા કરશે? શું આ મુલાકાતનું કોઈ નવું તોફાન લાવશે? તે બધું જ આપણે જોઈશું આવતા ભાગમાં.